નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના લાઈવ ભાવમાં. આજના મહત્વપૂર્ણ સમાચારની વાત કરીએ તો મિત્રો, આજે ફરીથી બજાર ખુલતાની સાથે સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરેલા સોનાની કિંમતોમાં તમે ચાર્ટમાં પણ જોઈ શકો છો કે સોનું જે છે એ દિવસે ને દિવસે ઘટાડામાં જતું જોવા મળી રહ્યું છે. તો ખાસ કરીને આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, આજે પણ સોનું સસ્તું થવા જઈ રહ્યું છે અને ઘણા બધા મિત્રો જે છે એ સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છે કે સોનું સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ, પરંતુ સોનું જે છે એ પાછળના દિવસોની અંદર દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળ્યું હતું. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, 2025ની શરૂઆતથી જ સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો હતો. ત્યારબાદ હાલ અત્યારની વાત કરીએ તો 2025ના ત્રીજા મહિનાની અંદર સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને વાત કરીએ તો સોના તેમજ ચાંદીના દાગીના અથવા તો તમે સોનાની લગડી ખરીદવાનું વિચારી રહ્યા છો તો સોનું જે છે એ હવે આપણા ગુજરાતના શહેરોની અંદર દિવસે ને દિવસે ઘટતું જોવા મળી રહ્યું છે. તો આ સોનું જે છે એ આવનારા દિવસોની અંદર કેટલા સમય સુધી ઘટાડામાં જશે, જેની પણ આપણે વિડીયોની અંદર આગળ ચર્ચા કરીએ. તેની પહેલા આજના તાજા ભાવની માહિતી મેળવી લઈએ કે આજે ગુજરાતના શહેરોમાં શું ભાવે વેચાઈ રહ્યું છે સોનું. તો સૌપ્રથમ વાત કરીએ તો 22 કેરેટ સોનાની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત 7,939 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 79,390 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનું 7,93,900માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોમાં આજે ફરીથી ઘટાડો જોવા મળી રહ્યો છે. જેની સાથે વાત કરીએ 24 કેરેટ સોનાની, તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત ગુજરાતના શહેરોમાં 8,661 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 86,610માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,66,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, જ્યારથી પણ બજેટનું જાહેરાત થયું છે ત્યારથી સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળ્યો હતો. જ્યારે આજના ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીમાં પણ આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો જેની અંદર આજે 1 ગ્રામ ચાંદીના ભાવ, 10 ગ્રામ ચાંદીના ભાવ, 100 ગ્રામ ચાંદીના ભાવ અને આજે ગુજરાતના શહેરોમાં 1 કિલો ચાંદી આ ભાવે વેચાઈ રહી છે. તો ચાંદીમાં પણ કાલની તુલનામાં આજે સવારે ઘટાડો નોંધાયો છે. તો સોનાની વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોનું જે છે એ હવે ક્યાં સુધી સસ્તું થશે? ખાસ કરીને વાત કરીએ તો હાલ સોનાની ખરીદી સૌથી વધારે રોકાણકારો કરી રહ્યા છે, કારણ કે શેર બજારમાં હજુ સુધી ઘટાડો જોવા મળી રહ્યો છે અને શેર બજારમાં દિવસે ને દિવસે કડાકો બોલી રહ્યો છે, જેના કારણે શેર બજારના રોકાણકારો પણ સૌથી વધારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી રહ્યા છે. તો આવનારા દિવસોની અંદર સોનું જે છે એ હજુ પણ કયા આધારે સસ્તું થઈ શકે જેની વાત કરીએ તો મિત્રો, શેર બજારની અંદર વધારો આવે, જેની સાથે વાત કરીએ તો સોનાની કિંમતોમાં વધારો નોંધાઈ શકે છે, કારણ કે શેર બજારના રોકાણકારો જે છે એ સોનાની ખરીદી કરી રહ્યા છે, જેના કારણે સોનાની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે. જો મિત્રો સોનાની માંગમાં વધારો નોંધાય તો સોનાની કિંમતોમાં વધારો જોવા મળતો હોય છે. જેની સાથે વાત કરીએ તો હાલ અત્યારે ચાંદીના ભાવ જે છે એ 1 લાખની સપાટીએ ટ્રેડ કરી રહ્યા હતા, જેમાં પણ ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ચાંદી તો આપ બધા જાણો જ છો કે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાંદી જે છે એ ચાઇનાનું માર્કેટ માનવામાં આવે છે. તો આગળ વાત કરીએ તો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. આગળના દિવસોની વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોનું કયા આધારે સસ્તું થઈ શકે જેની વાત કરીએ તો સોનાની માંગમાં ઘટાડો નોંધાય અથવા તો ડોલરની અંદર વધઘટનો માહોલ સર્જાય તો સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાઈ શકે છે. અને વાત કરીએ તો જે લોકો સોનાની ખરીદી કરી લીધી છે રોકાણ કરવા માટે, એ લોકો સોનાનું સેલિંગ કરી નાખે તો પણ સોનાની કિંમતોમાં આવનારા દિવસોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો ઘણા બધા મિત્રો એવા પણ સવાલો કરી રહ્યા છે કે સોનું જે છે એ શું 50,000ની આજુબાજુ થશે? તો મિત્રો, સોનું જે છે એ 50,000ની આજુબાજુ તો નથી થવાનું, પરંતુ આવનારા દિવસોની અંદર સોનાની કિંમતોમાં હજુ પણ સામાન્ય ઘટાડા નોંધાઈ શકે છે અને દિવસે ને દિવસે સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો ખાસ કરીને તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો સોના તેમજ ચાંદીના એનાલિસિસ કરી અને સંપૂર્ણ માહિતી આપવામાં આવે છે કે સોનું જે છે એ હવે ક્યારે સસ્તું થશે અને સોનાની ખરીદી ક્યારે કરવી. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, કારણ કે સોનાની બજારની વાત કરીએ તો મિત્રો, સોનાની બજાર સતત ઘટાડામાં જતી જોવા મળી રહી છે અને દિવસે ને દિવસે સોનું જે છે એ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. એ જોઈને ઘણા જ બધા રોકાણકારો અથવા તો વાત કરીએ તો સોના તેમજ ચાંદીના ખરીદદારો જે છે એ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, 2025માં રોકાણકારોને હવે પ્રોફિટ થશે કે લોસ જશે જેની વાત કરીએ તો મિત્રો, 2025માં પણ રોકાણકારોને સૌથી સારું એવું પ્રોફિટ પણ મળી શકે છે. કેવી રીતે જેની વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલર જે છે એ અત્યારે ફ્લેટ રહી શકે છે અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, 2025 રોકાણકારો માટે કેવું રહેશે? તો સોનામાં રોકાણકારો માટે વાત કરીએ તો 2024નું વર્ષ જે હતું એ સૌથી શ્રેષ્ઠ સાબિત થયું હતું, જેમાં સોનાના રોકાણકારોને 30%થી પણ વધારે અત્યારે નફો મળી ગયો હતો. પરંતુ હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, 2025માં પણ સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો હતો, પરંતુ અત્યારે ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, પાછળના દિવસોની વાત કરીએ તો સોનાની કિંમતો સર્વોચ્ચ સપાટીએ પહોંચી ગઈ હતી અને છેલ્લા 10 વર્ષના ટ્રેકની ઉપર નજર કરીએ તો મિત્રો, આ વર્ષે સોનાએ સૌથી શ્રેષ્ઠ પ્રદર્શન આપ્યું હતું. પરંતુ સવાલ એ આવી રહ્યો છે કે હવે આ ચાલુ વર્ષમાં એટલે કે 2025માં સોનાના ભાવ કેવા રહેશે? જેની વાત કરીએ તો મિત્રો, 2025માં સોનાની કિંમતોમાં કોઈ પણ મોટો વધારો નોંધાય તેવી હાલ કોઈ શક્યતાઓ જોવા નથી મળી રહી, તો સોનાની ખરીદી તમે કરી શકો છો. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના ચાંદીના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળતું હોય છે. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર માહિતી મેળવીશું કે સોના તેમજ ચાંદી જે છે એ આવનારા દિવસોની અંદર સસ્તું થશે તો સોનું કેટલું સસ્તું થશે, જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવવાના છીએ. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની ચર્ચા કરીશું.